જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. કે દિવાસો નજીક આવી રહ્યો છે, તો આજે આપણે દિવાસાની વાર્તા લઈએ કે જે દિવાસાનું વ્રત કરતા હોય બહેનોને આ વાર્તા છે એ ખાસ સાંભળવી. તો આજે આપણે દિવાસાની વાર્તા લઈએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વ્રતની વિધિ કે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે અષાઢ વદ તેરસથી આ વ્રત શરૂ કરે છે અને અમાસે વ્રત પૂરું કરે છે. સવારે સ્નાન કરી પાણિયારે એવરત જીવરતમાનું નામ લઈ ઘીનો દીવો કરવો. પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરવી. વ્રતના દિવસે અન્ન ન લેવું, ફળો ખાવા, રાતે જાગરણ કરવું અને માના ભજન કીર્તન ગાવા. આ વ્રત 5 વર્ષ કરવું. 5 વર્ષે ઉજવણું કરવું. મા એવરત જીવરત પ્રસન્ન થાય છે અને શ્રદ્ધાથી વ્રત કરનારની મનોકામના પૂર્ણ કરે છે. વાર્તા. ભક્તિપુર ગામમાં ધર્મદાસ નામે એક ધનિક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જ્ઞાનવતી હતું. તેને ત્યાગરાજ નામે એક પુત્ર હતો. એક પ્રખર જ્યોતિષીએ આ પુત્રનું એવું ભવિષ્ય ભાખેલું કે જ્યાં સુધી ત્યાગરાજ કુંવારો રહેશે ત્યાં સુધી જીવશે અને પરણશે તો મોતને વરશે. આથી ધર્મદાસ અને જ્ઞાનવતીને ઘણી ચિંતા થયેલી, પણ ભાગ્યમાં હશે એમ થશે એમ વિચારી આ વાત ભૂલી ગયા. ત્યાગરાજ ઘણો તેજસ્વી હતો. એ યુવાન થયો ત્યારે વૈરાગ્યનગરમાં તેની સગાઈ થઈ. થોડા સમયે એના લગ્ન થયા. એની પત્નીનું નામ શ્રદ્ધા હતું. લગ્ન કરીને જાન પાછી ફરતી હતી ત્યાં તો બારે મેઘ ગાંડાતુર થઈને તૂટી પડ્યા. જાનૈયા જીવ બચાવવા આડાઅવળા થઈ ગયા. ત્યાગરાજ તેની પત્નીનો હાથ ઝાલીને કેડ કેડ સમાણા પાણી વીંધતો તેને એક મંદિરમાં લઈ ગયો. પડસાળમાં પગ મૂકતા જ એક સાપે ત્યાગરાજને દંશ દેતા તે તાત્કાળ મરણને શરણ થયો. શ્રદ્ધા પતિના શબનું માથું ખોળામાં લઈ કારમો વિલાપ કરવા લાગી. મંદિરમાં પાણી ભરાતું જોઈ બારણા બંધ કરી દીધા. આ મંદિર એવરતમાં, જેવરતમાં, જયામાં અને વિજયામાંનું હતું. ચારે દેવીઓ પૃથ્વી પર ફરવા નીકળી હતી. મધરાતે એવરતમાં આવ્યા. બારણા બંધ જોઈ સાદ દીધો કે મારા મંદિરમાં હોય એ બહાર આવે, નહીતર શ્રાપ દઉં છું. શ્રદ્ધાએ પતિનું મસ્તક નીચે મૂકી બારણા ખોલ્યા. બારણા ખોલતા જ એની આંખો અંજાઈ ગઈ. તરત જ એ માના પગમાં ઢળી પડી અને બોલી કે દયા કરો માં, દયા કરો. એવરતમાએ મંદિરની અંદર કોઈ પુરુષને સૂતેલો દીધો. તરત જ તે બોલ્યા કે હે અબળા, હું એવરતમાં છું, તું કોણ છે અને આ પુરુષ કોણ છે? કે મારું નામ શ્રદ્ધા છે માં, આજે જ પરણી અને આજે જ વિધવા થઈશું. વરસાદથી બચવા અમે આ મંદિરે આવ્યા. પડસાળમાં જ સાપે મારા પતિને દંશ દીધો અને પળમાં પ્રાણ પ્રહર્યા. હે દયાળી, મારો ચાંદલો અખંડ રાખો. એવરતમાં બોલ્યા કે હું કહું એમ કર તો તારા પતિને સજીવન કરું. માં, મારો સુહાગ સજીવન થતો હોય તો મારો પ્રાણ પણ આપવા તૈયાર છું. શ્રદ્ધા બોલી.
એવરતમાએ હસીને નજર કરી તો મળદામાં સળવળાટ થયો. ત્યાગરાજે પડખું ફેરવ્યું પણ ત્યાં તો એ એવરતમાં અંતર્ધ્યાન થઈ ગયા. શ્રદ્ધા ફરી બારણા બંધ કરીને વિલાપ કરવા લાગી. મધરાત પર એક ઘડી વીતી ત્યાં તો જીવરતમાં આવ્યા. બારણા બંધ જોઈને ક્રોધ કરતા બોલ્યા કે કોણ છે મારા સ્થાનકમાં? બારણા ખોલ, નહીતર બાળીને ભસ્મ કરું છું. આંસુ સારતી શ્રદ્ધા બારણા ખોલતા જ માના પગમાં ઢળી પડી અને કરુણ કથની સંભળાવતા જીવરતમાં બોલ્યા કે મારું કયું કરે તો તારા સુહાગને સજીવન કરું. શ્રદ્ધાએ વચન આપ્યું. ત્યાગરાજ થોડો સળવળીને શાંત થઈ ગયો અને જીવરતમાં અદૃશ્ય થઈ ગયા. શ્રદ્ધા દોડીને પતિ પાસે આવી. પતિના શરીરમાં ગરમી આવી હતી પણ જીવ નહોતો આવ્યો. શ્રદ્ધા ફરી વિલાપ કરવા લાગી. રાતના ત્રીજા પ્રહરે જયામાં આવ્યા. શ્રદ્ધાએ બારણા ખોલ્યા અને રડતા રડતા બધી વાત કરી તો જયામાએ પણ એની પાસેથી વચન લીધું કે ત્યાગરાજ જરાક સળવળ્યો અને શાંત થઈ ગયો અને જયામાં પણ અલોપ થઈ ગયા. શ્રદ્ધાના રુદનનો અંત ન આવ્યો. ચોથા પ્રહરે વિજયામાં આવ્યા. શ્રદ્ધાએ માને પગે લાગીને પોતાના પતિને સજીવન કરવા આજીજી કરી. ત્યારે વિજયામાએ પ્રથમ વચન લીધું. પછી તેના પતિ પર હાથ ફેરવ્યો. થોડી જ વારમાં ત્યાગરાજ આળસ મરડીને બેઠો થઈ ગયો. પતિ પત્ની માના ચરણમાં ઢળી પડ્યા. મા થોડી વારે અંતર્ધ્યાન થઈ ગયા. શ્રદ્ધાએ પોતાના પતિને ચારેય વસનની વાત કરી. ત્યાગરાજે પણ ખુશીથી હા પાડી, કારણ કે ચારેય દેવીના પ્રતાપે જ એ સજીવન થયો હતો. સવાર થતાં ભક્તિપુર ગામનો એક ખેડૂત મંદિરે દર્શન કરવા આવ્યો. એણે ત્યાગરાજને જીવતો જોયો તો તરત જ ગામમાં ગયો અને તેના માતા પિતાને વાત કરી કે સર્પદંશથી મૃત્યુ પામેલ ત્યાગરાજ જીવતો છે. આથી ધર્મદાસ અને જ્ઞાનવતી મંદિરે આવ્યા. શ્રદ્ધાએ સાસુ સસરાને બધી વાત કરી કે દેવી પ્રસન્ન થયા અને પુત્ર સજીવન થયો એ જાણી માતા પિતાના હર્ષનો પાર ન રહ્યો. વાજતે ગાજતે વહુ દીકરાને ઘરે લઈ ગયા. સમય જતાં શ્રદ્ધાને સારા દિવસો દેખાયા. નવમે માસે એણે એક પુત્રને જન્મ આપ્યો. ધર્મદાસ અને જ્ઞાનવતીએ સાકરના પડા વેચ્યા. હવે વાત એમ બની કે રાતના પ્રથમ પહોરે એવરતમાં શ્રદ્ધાના ખાટલા પાસે આવ્યા અને બોલ્યા કે દીકરી, હું એવરતમાં છું. તે મને વસન આપ્યું હતું, હું તારો પુત્ર લેવા આવીશું. શ્રદ્ધાએ બંને હાથ જોડી માને વંદન કર્યા અને દીકરો આપી દીધો, કારણ કે એ વસને બંધાતી હતી. સવાર પડતા જ્ઞાનવતીએ આવીને જોયું તો વહુના પડખામાં દીકરો ન મળે. એ ગભરાઈ ગઈ અને શ્રદ્ધાએ સાસી વાત કહી, પણ જ્ઞાનવતીને ગળે આ વાત ન ઉતરી. એણે તો રડી રડીને આખું ગામ ગજવી મૂક્યું અને બૂમો પાડવા લાગી કે મારી વહુ ડાકણ છે, મારા પોતરાને ભરખી ગઈ, ઉપરથી દેવીનું બહાનું કાઢે છે. થોડા દિવસ વીત્યા ત્યાં શ્રદ્ધાને ફરી દિવસો રહ્યા. પૂરા માસે દીકરો જન્મ્યો. એ દીકરો જીવરતમાં લઈ ગયા. જ્ઞાનવતીએ વહુને ડાકણ ડાકણ કહી ફરી આખું ગામ ગજવ્યું અને નક્કી કર્યું કે હવે તો હું જ ચોકી કરીશ. સમય જતાં શ્રદ્ધાએ ત્રીજા દીકરાને જન્મ આપ્યો. જ્ઞાનવતી ખાટલા પાસે બેસીને ચોકી કરે છે. જયામાએ ધારણા મૂક્યું તો બધા જ ઊંઘી ગયા અને જયામા દીકરાને લઈને અંતર્ધ્યાન થઈ ગયા.
સવારે જાગીને જુએ તો દીકરો ન મળે. એ તો સંતાપ કરવા લાગી, પણ કંઈ ન વળ્યું. ચોથી વાર જ્ઞાનવતીએ રાજાને ચોકી કરવા બોલાવ્યો. રાજા પણ આ વાતનો તાગ મેળવવા ઉઘાડી તલવારે ચોકી કરવા લાગ્યો. ચોથા પ્રહરે વિજયામાં આવ્યા, ધારણ મૂક્યું તો રાજા પણ ઊંઘી ગયો. માએ શ્રદ્ધા પાસે દીકરો માગ્યો. શ્રદ્ધાએ દીકરો માને સોંપવા વિનંતી કરી કે હે મા, બોલે બંધાઈશું તેથી ના નથી પાડી શકતી. ચાર દીકરા દઈ દીધા પણ ત્રાસ વેઠાતો નથી. આખું ગામ મને ચૂડેલ ને ડાકણ કહે છે. વસમી વેળાએ વારે આવજો માં. વિજયામાં દીકરીને દીકરાને લઈને ચાલ્યા ગયા. સવારે જોયું તો દીકરો ન મળે. હવે તો બધાને ખાતરી થઈ ગઈ કે વહુ જ ડાકણ છે અને દીકરાને ભરખી જાય છે. પાંચમી વખતે શ્રદ્ધાએ રૂપાળી દીકરીને જન્મ આપ્યો. સવારે જ્ઞાનવતી જુએ છે તો દીકરી રમે છે. જ્ઞાનવતીને શાંતિ થઈ, પણ જ્યારે વહુએ ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે જ્ઞાનવતીએ મોં મચડકું. સવા મહિને શ્રદ્ધા સ્નાન કરીને હાથમાં પૂજન થાળ લઈ મંદિરે ગઈ. ચારેય માતાઓનું નામ લઈને ચાર ઘીના દીવા કર્યા અને વિનંતી કરી કે હે માતાઓ, મારી લાજ રાખવા ખાતર ગોરણી થઈ મારે ઘેર ગમે તે સ્વરૂપે જમવા પધારજો. સાંજે ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવી. શ્રદ્ધા ભાવથી પીરસવા લાગી. એ જ વખતે ઘોડિયામાં દીકરી રડવા લાગી. તેથી દેવીઓ પૂછવા લાગી કે બેટી, તારી દીકરી કેમ રડે છે? ત્યારે શ્રદ્ધા બોલી કે હે માતાઓ, રમાડવાવાળા ચાર ભાઈઓ જન્મા હતા એ મેં વસનને ખાતર સોંપી દીધા, હવે એને કોણ રમાડે? ચારે દેવીએ તે જ ક્ષણે અદૃશ્ય રીતે ચારેય દીકરા લાવીને શ્રદ્ધાને સોંપી દીધા. પછી આશીર્વાદ આપી ને ચારેય દેવીઓ અંતર્ધ્યાન થયા. શ્રદ્ધા દોડીને સાસુને બોલાવી લાવી. ચારેય છોકરાને જોતાં જ જ્ઞાનવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા અને શ્રદ્ધા તરફ એનો અહોભાવ વધી ગયો. સાસુએ રડતા રડતા વહુની ક્ષમા માગી કે આ વાતની ગામમાં ખબર પડતા સૌ શ્રદ્ધાની વાહ વાહ કરવા લાગ્યા. ઘેર ઘેર ચારેય દેવીના ગુણગાન ગવાવા લાગ્યા અને સઘળી સ્ત્રીઓ એવરત જીવરત વ્રત કરવા લાગી. આ ચારેય દેવીઓ જેવી શ્રદ્ધાને ફળી એવા સૌને ફળજો. જય એવરતમાં, જય જીવરતમાં, જય વિજયામાં ને જય જયામાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.